આવો સાહેબ, નમસ્તે.
શું બધો સ્ટાફ હાજર છે ને?
હા, બધો સ્ટાફ સાહેબ હાજર છે અને તમામ વ્યવસ્થા ગોઠવાઈ ગયેલી છે.
બરોબર. બીજું કાંઈ સાહિત્ય ઘટતું હોય તો?
હા, સાહિત્ય ઓકે જ છે અત્યારે તો.
હા, અને કોઈ પણ કંઈ બનાવ બને કે એવું કંઈ હોય તો મારા નંબર પર
હા, તમારો નંબર સાહેબ છે, તમને જાણ કરી દઈશું, બરોબર? અને આ તમને ઓલ ઓકે નો રિપોર્ટ છે, બરોબર છે?
ઓકે, ઓકે, રેડી હો.
રેડી છે? ભલે.
નમસ્તે સર.
નમસ્તે.
એજન્ટ.
બરોબર. તમારા ચૂંટણી કાર્ડ બતાવજો. આ જ મતદાન મથકના તમે છો ને?
હા, હા, હા.
બરોબર છે. ચલો, આમાં તમારા ચૂંટણી એજન્ટની સાઈન, બરોબર છે? તમે આ પક્ષના છો, રેડી છે. હાલો, ઓકે. અને આ તમારી. હા, બરોબર છે. હવે તમને હું છે ને, તમારા I card આપી દઉં છું, બરોબર? એની સાથે તમારે કાલે આવવાનું છે. I card ફરજિયાત પહેરેલા હશે તો જ તમને મતદાન મથકની અંદર એન્ટ્રી મળશે.
જી સર.
અને કાલે સવારે 5:30 વાગ્યે તમારે આવવાનું છે. આપણે મોક પોલ છે એ મતદાન સમયથી 90 મિનિટ અગાઉ કરવાનું છે, એટલે તમારી ફરજિયાત હાજરી જરૂરી છે. એટલે સવારે 5:30 વાગે ફરજિયાત તમારે પહોંચી જવાનું છે, બરોબર છે? અને I card ભૂલવાનું નથી. ઓકે, ભલે. આપણા મતદાન મથકની આ રીતની વ્યવસ્થા છે. આપણા પ્રથમ મતદાન અધિકારી છે, બીજા મતદાન અધિકારી અને ત્રીજા મતદાન અધિકારી છે. આ મતકુટીર છે કે જેની અંદર આપણે બેલેટ યુનિટ, બીયુ અને તેની સાથે જોડાયેલું વીવીપેટ છે અને તેનો અહીંયા કંટ્રોલ યુનિટ સાથે જોડાણ કરવામાં આવે છે, એટલે કે વીવીસી, આ રીતે આપણે જોડાણ કરવાનું છે. તો આ આપણા મતદાન મથકની વ્યવસ્થા છે. ચાલો એજન્ટ મિત્રો, આપણે મોક પોલની શરૂઆત કરીએ. તમને સૌથી પહેલા સીયુમાં બતાવી દઉં છું કે આની અંદર આપણે ક્લિયર બટન દબાવીને કે એક પણ ઉમેદવારને એક પણ મત નથી, તમામને 0 0 છે, બરોબર? હવે આપણે મોક પોલ કરશું. આપણે દરેક ઉમેદવારને ઓછામાં ઓછો એક મત આપવાનો છે અને વધારે વધારે 50 મત આપશું આપણે, બરોબર છે? અને ત્યાર પછી આપણે રિઝલ્ટ પણ જોશું, તમને સાબિત કરાવશું કે આ ઈવીએમ મશીનો છે એ યોગ્ય રીતે કાર્ય કરી રહ્યા છે, બરોબર? તો અહીંથી બેનને આપણે કહેશું, એ બેલેટ આપશે. તમારે જેને મત આપવાનો છે તે અને એની ગણતરી રાખશો અને પછી આપણે સ્લીપો પણ જોવાની છે કે તેની અંદર તમે જેને મત આપ્યો છે એ જ ઉમેદવારની સ્લીપ પડે છે, બરોબર? ઓકે, ચાલો જુઓ, પહેલા આપણે જોઈ લઈએ કે આ ડ્રોપ બોક્સની અંદર, બરોબર છે, એક પણ કાપલી નથી, બરોબર છે? જોઈ લઈએ, આ ડ્રોપ બોક્સ આપણું ખાલી છે. રેડી? ચાલો, હવે તમને ગમતા ઉમેદવારને કોઈ પણને મત આપો, આપણે એની નોંધ રાખશું કે કયા ઉમેદવારને કેટલા મત તમે આપ્યા છે. મત આપીને જ કરો ને, વાંધો નહીં. હવે જોજો, તમે જે ઉમેદવારને મત આપ્યો છે એને જ કાપલી પડે છે ને એ જોઈ લેજો. રેડી? ઓકે. હવે તમે તમને મનગમતા કોઈ પણ ઉમેદવારને આપણે આપીએ અને જોઈ લો.
રેડી ને?
આ રીતે આપણે 50 મત આપ્યા છે, બરોબર? હવે આપણે એનું રિઝલ્ટ જોઈએ છે અહીંયા. અને રાજુભાઈ, 50 કાપલી આપણે કાઢી લ્યો એટલે સરખાવી દઈએ.
હા સર.
જો આપણે જે મત આપ્યા છે દરેક ઉમેદવારની એની સંખ્યા છે 14, 15, 7, 8, બરોબર છે? હવે આની અંદર આપણે રિઝલ્ટ સેક્શનની અંદર તમે જોશો, રિઝલ્ટ આપણે કરીએ એટલે, બરોબર છે, કે તેની અંદર જો પ્રથમ ઉમેદવારને આટલા મત છે, દેખાય છે? બીજા મત જે ઉમેદવાર છે એને આટલા મત છે, બરોબર છે? તમામ ઉમેદવારને સરખા મત પડેલા છે અને કાપલી જે છે, હા, બરોબર.
કાઉન્ટરમાં મૂકી દે.
કાપલીમાં પણ આપણે સરખામણી કરી કે એની અંદર પણ જે ઉમેદવારને મળ્યા છે એની જ કાપલી છે. એટલે આ મશીન છે એ આપણું યોગ્ય રીતે કાર્ય કરે છે, તમારી હાજરીમાં આપણે સાબિત કર્યું છે. ઓકે, ચાલો, હવે આપણે ક્લિયર કરીને તમને બતાવી દીધું છે કે મશીનમાં હવે એક પણ મત છે નહીં, બરોબર છે? તો હવે આપણે આને સીલ કરીએ છીએ તમારી હાજરીમાં. તો આપણે સૌથી પહેલા આપણું ગ્રીન પેપર સીલ છે એને પસાર કરી આવી રીતે, બરોબર છે? અને આ ક્લોઝના બટન ઉપર સરનામા ટેગ આપણે રાખી દીધી છે. અને આ જે આપણું છે, આખું મશીન છે એબીસી, બરોબર? અને આપણે સીલ કરી દઈએ છીએ, બરોબર છે? અને અહીંયા જે કાણું છે એમાં આપણે સરનામા ટેગ વડે એને પેક કરી દઈએ છીએ, બરોબર? બરોબર, રેડી? હવે આપણું મશીન છે એ સીલ થઈ ગયું છે.
અને હવે વીવીપેટને આપણે સીલ કરી દઈએ છીએ, બરોબર?
જોઈ લો, ખાલી જ છે.
ખાલી બોક્સ છે એને આપણે સીલ કરી દઈએ. આપણું ડ્રોપ બોક્સ છે એ તમને બતાવ્યું છે, સાવ ખાલી જ છે, એક પણ સ્લીપ અંદર છે નહીં. હવે એ બોક્સને આપણે સીલ કરી દઈએ છીએ. રેડી? ચાલો, આપણો મતદાનનો સમય શરૂ થઈ રહ્યો છે. તો આપણે બહાર છે એ તમામ મતદારો છે એ લાઈનમાં ગોઠવાઈ જાય. પોલીસ ઓફિસર શ્રી, આપે અહીંયા કાયદા અને વ્યવસ્થાની જવાબદારી આપની છે, બરોબર છે? એટલે તમામને લાઈનમાં રહેવાનું છે. એક સ્ત્રી અને પુરુષની લાઈન રાખવાની છે અને કોઈ અંધ અશક્ત મતદાર આવે તો એને પ્રાયોરિટી આપીને તમારે અંદર આવવા દેવાના છે. અને ખાસ ધ્યાન રાખવાનું છે, કોઈ મોબાઈલ સાથે અંદર પ્રવેશ ન કરે, જવાબદારી તમારી છે, બરોબર છે? ચાલો, જુઓ, આપણે સ્ટાફે શાંતિપૂર્વક મતદાન પ્રક્રિયા કરવાની છે. આપણે નિયમ મુજબ જ કરવાની છે. તમારે કોઈ સાથે તકરાર નથી કરવાની. તમને કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો મારી પાસે કોઈ પણ મતદારને મોકલી દેવાનો છે. અને એજન્ટ મિત્રોને વિનંતી છે કે તમારે સાચી રીતે ચાલવાનું છે, મતદાર યાદી બહાર નથી લઈ જવાની, બરોબર છે? કે કોઈ પણ તમારે પ્રશ્ન જે થાય તો અમારી સાથે ચર્ચા કરવાની છે, કોઈ સીધા મતદાર સાથે તમારે તકરાર કરવાની નથી, બરોબર છે? ઓકે.
ચાલો, 181 મગન મુરજીભાઈ ઉજરિયા, આધાર કાર્ડ. ચાલો, જસવંતભાઈ ચાવડા.
ખોટું છે ભાઈ, ખોટા. એ નામના વ્યક્તિ જ નથી, જે નામ બોલ્યો ને.
બરોબર છે.
કાર્ડ તો એવું જ છે જસવંતભાઈનું નામ. સાહેબને મળી.
લાવો.
હું જ છું સાહેબ.
બરોબર છે. તમારું બીજું કોઈ આઈડેન્ટિટી પ્રૂફ હોય તો આપો જોઈએ.
આધાર કાર્ડ.
બરોબર છે, ચહેરો બરોબર જ છે અને નામ પણ સરખું જ છે, એટલે કોઈ વાંધો નથી. પણ તમે પહેલા આવો, તમને જો વાંધો હોય તો તમે આ એકરાર ઉપર સહી કરી 2 રૂપિયાની ફી જમા કરાવવી પડશે તમારે, બરોબર છે? રેડી, આ મતદાર તો સાચા જ છે, બરોબર છે? એટલે એમને મતદાન કરવા આપવું પડશે, બરોબર છે? મતદાન કરી શકો છો તમે.
ચાલો, મોકસરા આનંદ પ્રભુભાઈ.
સાહેબ, મને આમાં ડાઉટફુલ લાગે છે. આ મતદાર નથી, આ નામનો નથી.
એવું છે?
હા.
તો અહીંયા આવીને તમે એકરાર કરી જાઓ અને તમારે 2 રૂપિયાની ફી ભરવી પડશે. અને તમે અહીંયા આવો, તમારા આઈડી પ્રૂફ મને જોવા માટે આપો. તમે સાચા જ છો ને? લાવો જોઈએ.
હા, હું સાહેબ સાચો જ છું, મારે મત આપવાનો જ છે.
એ બરોબર છે, પણ બીજું પ્રૂફ તમારું કાંઈ?
સાહેબ, બીજું પ્રૂફ નથી મારી પાસે.
અને આ પ્રૂફમાં એ ડાઉટફુલ જ છે. આ ભાઈ સાચા છે. જો તમે ખોટા પડશો તો તમને પોલીસના હવાલે કરવા પડશે.
કાંઈ વાંધો નહીં સાહેબ, મારે મત કરવો છે, આપવો જ છે મત મારે.
આપણે તમારી ખરાઈ કરી લઈએ. ના ના, તમે આ વ્યક્તિ જ નથી, તમે ખોટું મતદાન કરવા માટે આવેલા છો.
ના ના સાહેબ, મારે સાચો, મારે મત આપવો જ છે સાહેબ.
નહીં નહીં, તમે ખોટા છો. પોલીસમેન આવી જાઓ અને આનો ફરિયાદ પત્ર દાખલ કરીને આમને ગિરફ્તાર કરી અને તમે યોગ્ય કાર્યવાહી શરૂ કરો. ચાલો, આ મતદાર જ ખોટા છે, બરોબર? આને ફરિયાદ દાખલ કરીને તમારી યોગ્ય કાર્યવાહી કરો.
મોબાઈલ બહાર કાઢતા રહેજો.
ના.
પુરાણી વિનોદકુમાર ત્રિકમજીભાઈ, 183. આ તો ભાઈ મતદાન થઈ ગયું છે હો. એકવાર મતદાન થઈ ગયું છે તમારે.
મતદાન ક્યાંથી હું જે આવ્યો છું અત્યારે? પ્રવેશ જ અત્યારે કે મિનિટ 5 થઈ.
તમારા નામે સાહેબ થઈ, ભાઈ તમારા નામે થઈ ગયું જ છે મતદાન.
ના ના, હું આવ્યો જ નથી મતદાન કરવા.
હવે આમાં લીટું થઈ ગયું છે, આ રહ્યું લીટું થઈ ગયું છે, છતાં સાહેબને મળી ગયું.
ક્યાં અમદાવાદ? મળી ગયું. આ મતદાન કરવાનું સાહેબ ના પડે. મતદાન મારે ના આવ્યો જ નથી.
એમાં એવું છે તો તમે આવ્યા જ નથી,
આ મારે જોઈ લીધું, મારે આમ કે નિશાની જ નથી કીધું, નિશાની
બરોબર છે. તમારી સાઈન અહીંયા કરવો જોઈએ સાહેબ. આપણે આ સાઈન એમાં જે મતદાર રજિસ્ટરમાં વેરિફિકેશન કરવું જોઈએ કે આ ભાઈની સાઈન છે કે
સાઈન જુદી લાગે એવું સાહેબ.
બરોબર છે. તો હવે કદાચ તમારા નામે બીજા કોઈ વ્યક્તિ છે એ મતદાન કરી ગયા હશે, પણ તમને હવે EVM માં મતદાન કરવા નહીં મળે. તમને હું સાદું મતપત્ર છે, બેલેટ પેપર આપું છું, તેની અંદર તમારે મતદાન કરી દેવાનું રહેશે. બરોબર છે?
હા, મારે મતદાન કરવું હોય પછી બેલેટ કે કઈ ગમે
હા હા, ઓકે. આની અંદર છે તમામ ઉમેદવાર છે, બરોબર? તમને યોગ્ય લાગે તેમાં મત આપી અને મને પરત અને બેન પાસે જઈ રજિસ્ટરમાં છે એ સાઈન કરી અને તમારે આંગળી ઉપર નિશાની હોય સાઈન કરાવી અને પછી મને પરત આપવાનું છે.
મોબાઈલ બહાર કાઢતા જાઓ.
ભાગ્યા ધીરજલાલ મોહનભાઈ, બરાબર. 206 ભાગ્યા ધીરજલાલ મોહનભાઈ. હવે આ ભાઈ તમારે મતદાન આની જગ્યાએ કરવાનું છે, એ ભાઈ કરશે. તો તમે ભેગા આવ્યા છો ને, તો તમારું ફોર્મ ભરવાનું થશે. સાહેબ, ફોર્મ છે આનું કે અહીંયા મોકલવું?
હા હા, મોકલો ને, મોકલો.
ફોર્મ ભરી દો પહેલા.
હા,
જાઓ જાઓ એના ભેગા
આમાં તમે પોતે બ્રેલ લિપિનો ઉપયોગ કરીને મતદાન કરવા માંગો છો કે પછી સાથીદાર દ્વારા કરવાનું છે?
ના, મારા સાથીદાર ભેગો આવ્યો છે ને એ કરશે.
ઈ કરશે ને તો સાથીદારનું એકરારનામું લઈ લઉં છું, બરોબર?
હા.
કરો અહીંયા સાઈન આ એકરારનામાની અંદર. અને જુઓ, તમે છે ને આ એક જ વખત સાથીદાર તરીકે આવી શકશો. આજના દિવસે હવે પછી કોઈ પણના બીજાના સાથીદાર બનીને આવવાનું નથી, બરોબર છે? અને ચાલો સામા સાહેબ આગળ જઈ અને આ ભાઈની જમણી આંગળી ઉપર નિશાની કરજો, બરોબર છે ને? મતદારની ડાબી આંગળી ઉપર. ચાલો,
આવી જાઓ. સાથીદારની જમણી આંગળી ઉપર અને તમારી ડાબી આંગળી ઉપર. રેડી? બસ, દઈ દો કાપી એને. દીધી. હા, જાઓ આગળ.
તમે જ છો ને?
જી સાહેબ.
અલ્પેશભાઈ પુજારા 284.
સાહેબ, આ મશીન સામે મને વાંધો છે.
શું તકલીફ છે તમને?
સાહેબ, મેં જે નિશાન ઉપર મત આપેલું છે એ નિશાન કાપલીમાં પ્રદર્શિત થયેલ નથી. એની બદલે બીજું નિશાન પ્રદર્શિત થાય છે.
એવું બની ન શકે. ના ના ના, આ બધા એજન્ટની આપણે સમક્ષ મોકપોલ કરી અને બધું રિઝલ્ટ બતાવેલું છે. મશીન યોગ્ય રીતે જ કામ કરે છે, તમારે જોવામાં ભૂલ થઈ હશે.
સાહેબ, મેં મારી નરી આંખે જોયું છે. મેં જે ઉમેદવારને મત આપ્યો એનું નિશાન પ્રદર્શિત થતું નથી, એની બદલે બીજું જ નિશાન એમાં પ્રદર્શિત થાય છે. સાહેબ, તમે કોઈ ટેકનિકલ ટીમને બોલાવો અને આ મશીન ચેક કરાવો સાહેબ.
જુઓ, આ એમનું નહીં થઈ શકે, તમારે એકરાર ઉપર સહી કરવી પડશે અને આ નિયમ 49 એમ હેઠળ જો આપ ખોટા ઠરશો તો આપને 6 મહિનાની કેદની સજા અને 1000 રૂપિયાનો દંડ થશે અને અત્યારે અત્યારે તમને એરેસ્ટ કરવામાં આવશે. જો તમે સાચા હોય તો જ આ કાર્યવાહી કરાવજો.
કોઈ વાંધો નહીં સાહેબ, હું દંડ ભોગવવા તૈયાર છું, હું સજા ભોગવવા પણ તૈયાર છું. આ મશીન ખોટું છે, મેં મારી નજરે જોયું છે કે નામ બીજાનું પ્રદર્શિત થાય છે. સાહેબ, હું એકરાર કરવા તૈયાર છું.
ઓકે, એકરારની અંદર તમે સાઈન કરો. ચાલો, તમામ મતદાન અધિકારીઓ અને એજન્ટો આપણે સાથે મળી અને તમામ પ્રક્રિયા તમારે ફરીથી કરવાની છે. પહેલા ભાઈની પ્રક્રિયા કરો અને મતદાર રજિસ્ટરની અંદર જ્યારે નોંધ કરો ત્યારે કયા ઉમેદવારને તમે મત આપવાના છો એનો ક્રમ નંબર નોંધવાનો છે, બરોબર છે?
લાવો.
ચોક્કસ સાહેબ.
ચાલો, 284 અલ્પેશભાઈ પુજારા.
અહીંયા સહી કરાવજો અને એમનો ક્રમ નંબર, કયા ઉમેદવારને તમે મત આપવાના છો
સાહેબ, હું 3 નંબરના ઉમેદવારને મત આપું છું.
3 નંબરનો ક્રમ નોંધજો વિશેષના ખાનામાં.
પાછલા ખાનામાં 3 લખી નાખજો.
ચાલો, તમામ મતદાન અધિકારીઓ અને એજન્ટો અહીંયા હાજર રહેશે. તમારી હાજરીની અંદર જ આપણે આ ટેસ્ટ વોટ કરવાનો છે. ચાલો,
જો સાહેબ, આ 3 નંબરને હું મત આપું છું, જોજો સાહેબ.
હા, ઓકે. જો એજન્ટો અહીંયા ધ્યાન રાખજો, કાપલી પડે છે ત્યાં
ત્રણ નંબરની સાહેબ, ત્રણ નંબરની પડી.
3 નંબરની જ કાપલી પડી છે. જો તમે ખોટા સાબિત થાવ છો, મશીન સાચું છે. ચાલો પોલીસમેન, ઈ બરોબર છે.
સાહેબ, મેં જોયું ત્યારે સાહેબ ખાતરી ત્યારે સાહેબ
તમને મેં પહેલા જ સમજાવ્યા હતા, બરોબર છે કે તમારે અત્યારે જ એરેસ્ટ કરી અને ફરિયાદ પત્ર દાખલ કરો, બરોબર છે?
મારી જોવામાં સાહેબ, જોવામાં ભૂલ થઈ ગઈ સાહેબ.
તમને સમજાવેલા છે, બરોબર છે? ચાલો
મોબાઈલ બહાર નાખવાનો.
ના સાહેબ ને.
વડીલ, સ્લીપ નહીં ચાલે. ઓળખનો પુરાવો ફોટાવાળો જોઈએ.
હા, ચૂંટણી નથી, ચૂંટણી પંચની નથી,
આધાર કાર્ડ, ચૂંટણી પંચની છે પણ સ્લીપ માન્ય નથી. આપણી સ્લીપ માન્ય, ભલે સ્લીપ આપે છે પણ માન્ય નથી.
સ્લીપ માન્ય નથી. આ સ્લીપ તમે એક વખત મતદાન કરેલું હોય.
આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય.
બરાબર, જોવો
હા, બરાબર, ચાલશે. હાલો,
આપણે મતદાન ભાઈ બરાબર નિકાલ થાય ને આપણા પક્ષનું.
રેડી રેડી આવે હો સાહેબ.
બરાબર. આ ગમે આપણા માણસો.
હા સાહેબ, હા સાહેબ, તમે મતદાન પ્રક્રિયા, મતદાન
હે ના ના, આપણે અમારા પક્ષના માણસો મારે ભલામણ તો કરવી પડે ને.
બરોબર છે. હા હા, પેલા તમે મતદાન પ્રક્રિયા કરી લો.
મતદાન પેલા ઉભો રહી, મારે વાતચીત તો કરાવી દે ને. નો હાલે તો કઈ દઉં, બહાર જ ઊભો હો.
બરોબર.
આપણે
હા, મતદાન પ્રક્રિયા અત્યારે ભંગ થાય, તમે કરી લ્યો પેલા.
593 સુરાણી વિનોદભાઈ. હાલ્યો, આગળ આવતા રહ્યો. સહી કરો.
હવે બોલો,
નિશાન કરવા દો પેલા, આગળ આવો.
આંગળીમાં નિશાન કરો.
મતદાન તો થઈ શકશે ને?
હા હા, મતદાન. કોઈ ફોન ક્યાં લઈ આવ્યો તમે?
હે,
હા સાહેબ, મોબાઈલ not allowed છે.
હા સાહેબ, ફોન અહીંયા ક્યાં આવ્યો?
તમે શું આ મતદાન પ્રક્રિયાનો ભંગ થાય છે?
ઊભો રહ્યો, ઊભો રહ્યો. એટલે એમને આ થાય શું મતદાન લે મોબાઈલ અંદર લ્યો
નહીં નહીં, અરે ચૂંટણી પંચની સૂચના છે, not allowed છે, સમજી ગયા?
પણ તમે મને હજી ઓળખતા નથી.
હા,
હું એક ફોન કરીશ ને, હું આ સંસદ સભ્યનો પીએસ છું.
અરે તમે જે હોય અમારા માટે તમે બરોબર છે, જે હોય તમારી પાસે રાખો.
આ તમે મારી પાસે સેન્ટ્રલ ગવર્મેન્ટના બે કાર્ડ છે, જોવો તમે.
અમારે પેલા મતદાર તમે
એમને મારે મતદાન કરવાનું છે આજે. તમે કાર્ડ જોઈ લ્યો તમે પેલા.
મતદાન પ્રક્રિયાનો ભંગ કરી રહ્યા છો, આચારસંહિતાનો ભંગ કરી રહ્યા છો, તમને મતદાન કરવા નહીં દઉં. શાંતિથી નહીં, નથી કાર્ડ મારે કોઈના જોવાના નથી.
તમે પ્લીઝ એક કાર્ડ જોઈ લ્યો મારા. આ સેન્ટ્રલ ગવર્મેન્ટના કાર્ડ છે.
તમારું ચૂંટણી કાર્ડ હું જોઈશ, બીજું કાંઈ જોવાનું નથી.
ઉપર એક મિનિટ, મને હું ફોન કરીશ ડાયરેક્ટ ચૂંટણી પંચમાં પણ ફરિયાદ કરી શકું.
તમારે ફોન નહીં નહીં નહીં, કોઈને નથી કરવાનો ભાઈ. લખી નાખો બેન, મતદાન પ્રક્રિયાનો ભંગ થયેલ છે, મતદાન કરવા દેવામાં આવેલ નથી.
હા, છેલ્લા ઓલા ખાનામાં.
પોલીસ ભાઈને પકડી અને ફરિયાદ દાખલ કરી દો.
ઊભા રહ્યો, ઊભા રહ્યો તમે.
ના ના, એ પછી બહાર જઈને તમારે જેને ફોન કરવો એને કરજો. હાલો, લઈ લ્યો એને, લઈ લ્યો.
ચાલો, પૂજારા અલ્પેશભાઈ, 704.
સાહેબ, આમાં
સાહેબ, મત આપી દો, મત આપી દો.
પણ સાહેબ, આમાં મારે જે ઉમેદવારને મત આપવો છે એનું તો નામ જ નથી ને નિશાન પણ નથી.
અરે એમાં
તો સાહેબ, મારે મત નથી આપવો. આમાં કોઈ હું જાણું છું એવો ઉમેદવાર છે જ નહીં.
અરે આમાં જેટલા ઉમેદવારો હોય એમાંથી તમે કોઈ પણ આપી શકો છો મત.
પણ આમાંથી સાહેબ, મારે એક પણને મત આપવો નથી સાહેબ.
અરે તો તમારા માટે નોટોનો ઓપ્શન છે. એક પણ ઉમેદવાર ન ગમતા હોય તો નોટો છે, એને તમે મત આપી શકો છો.
મારે સાહેબ નોટાને પણ મત નથી આપવો. હું મારો મત બગાડવા નથી માંગતો. મારે મત આપવો જ નથી સાહેબ.
અરે પણ આખી આપણી પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. આપ તમને ગમે એને મત આપી શકો. નોટો એવી વસ્તુ છે, તમને ઉપરમાંથી કોઈ ઉમેદવાર નથી ગમતા એ ઓપ્શન છે તો એને આપો તમે.
ના સાહેબ, મારે કોઈને મત આપવો જ નથી સાહેબ. હું જાઉં છું સાહેબ.
કઈ વાંધો નહીં બેન, આપણે છે ને એમાં મત આપવાનો ઇનકાર કરેલ છે એવી નોંધ કરી લેજો, બરોબર છે? હા. ચાલો, આપણો મતદાનનો સમય 6 વાગ્યાનો પૂર્ણ થાય છે, બરોબર છે? હવે આપણે મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરવાની છે, પણ જેટલા આપણા મેદાનની અંદર હશે એવા મતદારોને આપણે મતદાન કરવા આપશું. પોલીસમેન, ગેટ બંધ કરી દેજો, બરોબર? હવે કોઈને હોય કોઈને મત દેવાનો તો બાકી બંધ કરી દો. હવે કોઈ પછી અંદર આવી ન શકે એનું ધ્યાન રાખજો, બરોબર છે? ચાલો, લાઈનમાં ગોઠવાઈ જાઓ. હવે કોઈ પણ મતદારને અંદર આવવા દેવાનો નથી તમારે. ચાલો, આપણે પાછળથી કાપલી વિતરણ કરીએ છીએ, બરોબર? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે ખાસ ધ્યાન રાખજો, કોઈ નવો મતદાર એન્ટ્રી ન કરે. ચાલો મિત્રો, આપણા તમામ મતદારોએ મતદાન કરી લીધેલ છે અને આપણું મતદાન પૂર્ણ થયેલ છે. તો તમે એજન્ટ મિત્રો અહીં આવી જાઓ. આપણે આપણું મતદાનને પહેલા ટોટલથી તમે જોઈ લો કે કુલ આટલા મત પડેલા છે એ તમને બતાવી દેવામાં આવે છે અને ત્યારબાદ આપણે ક્લોઝ છે એ કરી અને આપણા મતદાનને પૂર્ણ કરીએ છીએ. જો આની અંદર છે 464 મત નોંધાયેલા છે, રજિસ્ટરમાં પણ 464 મત નોંધાયેલા છે, બરોબર છે? અને તેનો હિસાબ પણ તમને અંતમાં આપવામાં આવશે. હવે આપણે આ ક્લોઝ બટન છે, બરોબર, એના દ્વારા આપણે બંધ કરીએ છીએ, બરોબર છે? હવે આપણું મતદાન અહીંયા પૂર્ણ થાય છે અને આપણે એને કેરી કેસની અંદર સીલ કરી અને ત્યારબાદ આપણા મતદાનને પૂર્ણ કરીએ છીએ, બરોબર? ચાલો મિત્રો, આપણે આ ડ્રોપ બોક્સ સીલ જ છે પહેલેથી, બરોબર? એને કેરી કેસની અંદર મૂકી અને એડ્રેસ ટેગ વડે આપણે એને સીલ કરશું તમારી હાજરીમાં, એટલે તમે તેની ઉપર સહી પણ કરી શકશો, બરોબર છે?
ચાલો, રેડી. આપણું સીલ છે એ લાખનું મારી દઈએ એના ઉપર. ઓકે, ચાલો, ત્યાર પછી આપણે સીવ છે એને સીલ કરીએ. તમારે સાઈન કરવી હોય તો અહીંયા સાઈન કરી શકશો, બરોબર? પ્રેઝન્ટ થઈ જાઓ.
66 ટંકારા મામલતદાર કચેરી સ્ટાફ અને માસ્ટર ટ્રેનર ટીમ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.